નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની અંદર નવા નવી ટેકનોલોજી, નવી નવી વાત, નવા નવા ખેડૂતોના પ્રશ્નો, એનું સોલ્યુશન, એનું નિરાકરણ કરવા માટેનો એ મિત્રો આપણે હંમેશા પ્રયત્ન કરીએ છીએ. ત્યારે ખેડૂત મિત્રો, આપણે જે છે એ દર વખતે એ ખેડૂત મિત્રોને એ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, જીવામૃત બનાવો, ઘન જીવામૃત બનાવો, આની વાત એ ખેડૂતોને એ દરેક વાતમાં વાતે વાતે એટલે કે વીડિયો વીડિયો એ વાત કરીએ છીએ. ત્યારે મિત્રો, આ જમીન જે છે, આ ધરતી જે છે એને આપણે ફળદ્રુપ બનાવીએ છીએ. આ જમીન જે છે એને આપણે કહેવાય કે ઉત્પાદન ક્ષમતાવાળી, એટલે કે કહેવાય કે સારામાં સારી રીતે ઉત્પાદન આપે એવી જાળવીએ છીએ. તો મિત્રો, આપણે કેમિકલ અને ખાતર જે આપણે વાપરીએ, જંતુનાશક દવા અને ખાતરો, રાસાયણિક ખાતરો, એનું આપણે વપરાશ જે છે એ આપણે વિવેકપૂર્ણ એ કરવો જોઈશે અથવા જે છે એ આપણે ઓછો કરવો પડશે, કરવો જોઈશે. તો જ જે છે એ આવતી પેઢીને એ આપણે આ જમીન જે છે એ ફળદ્રુપ જે છે એ જમીન આપણે આપી શકશું. મિત્રો, આપણે બધાને ખબર છે કે દિવસે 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 એ પાક એક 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 સમયે જે છે એ હાઈ હતો, એ આજે લો થયો છે. ગમે એટલા ખરવા ખર્ચા કરવા છતાં એ દિવસે દિવસે એનો કહેવાય કે એની ગુણવત્તા, એની જે છે એ ઉત્પાદન ક્ષમતા એ ઘટતી જાય છે. ત્યારે મિત્રો, આ ઉત્પાદન ક્ષમતાઓ જે છે એ ઘટે છે, એના માટે એ સૌ ચિંતિત છે. ત્યારે એવા જ આપણા એક પ્રગતિશીલ ખેડૂત અને ખેડૂતના દીકરા કે જેઓ આ એક એગ્રોટેક કંપની સાથે એ જોડાયેલા છે અને એમણે જે છે એક એવી પ્રોડક્ટ જે છે બનાવી છે કે જે ખેડૂતો જો ગાય આધારિત ખેતી કરે તો તો ખૂબ જ સારું છે, પણ જો ન કરી શકે એમ હોય છતાં પણ જે છે એ જો એની જમીન એને જીવતી કરી હોય, જમીન જે છે એને ફળદ્રુપ બનાવી હોય, પાક જે છે આપણે બધાય ધ્યાન જે છે એ પાક ઉપર કહેવાય કે ભાઈ પાક ઉપર જે છે દીધું, પણ જમીન ઉપર કોઈએ ધ્યાન દીધું નહીં. ત્યારે એ જમીન જે છે એ જમીનને ફળદ્રુપ કરે, સાથે સાથે પાક ના જે છે આપણે ખબર છે કે બજારની અંદર બધી દવાઓ મળે તો એ કંઈક જે છે પીળું પડતું હોય તો દૂર કરવા માટે કરે, કંઈક જે છે એ કહેવાય કે ભાઈ એને માઇક્રોન્યુટ્રન્સ એને મળે એના માટે કરતા હોય, પણ ઉત્પાદન ક્ષમતા વધે, આખા છોડની દેહ ધાર્મિક ક્રિયાઓ વધે એના માટે જે છે એ કોઈએ કામ કર્યું નથી. ત્યારે આ આખા છોડની અંદર જે દેહ ધાર્મિક ક્રિયાઓ એ કરે અને છોડ જે છે એ વધારે ઉત્પાદન ક્ષમતાઓ આપે અને સાથે સાથે જમીન જે છે એ આપણી ફળદ્રુપ બને એવી જે છે એક પ્રોડક્ટની વાત જે છે આપણે ભાઈ પાસેથી, આપણા સાહેબ જે છે એમની માહિતી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ પરિચય લઈને પછી આપણે આગળ વધીએ. અમિતભાઈ, આપનું પૂરેપૂરું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અમિત ખૂંટ. હું અક્ષર ફાર્મટેક કોફાઉન્ડર અને અમે એક રિસર્ચ અને મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાયેલા છીએ. જે તમે વાત કરી સો ટકાની વાત છે અત્યારે કે જેમ જેમ ખેતીની ગુણવત્તા અત્યારે ઘટતી જાય છે, જે કોઈ પણ પાક હોય એની ગુણવત્તા ઘટતી જાય છે અને ખાસ કરીને ખેડૂતો ચિંતિત છે એ એના ઉત્પાદન ક્ષમતાથી.
અત્યારે જે છે આપણે આજે વનામૃતની વાત મિત્રો આપણે કરવી છે, તો આ વનામૃત શું છે એ આપણે સાહેબ પાસેથી જાણીએ. સાહેબ, આ વનામૃત એ શું છે?
વનામૃત છે એ એક ટાઈપનું જે ઉત્પાદન વધારવા માટેનું એક આપણે અમૃત કહી શકીએ કે જેનાથી જે ખેડૂતનો મોટો પ્રશ્ન છે, ખાસ કરીને જે ઓર્ગેનિક ખેતી બાજુ વળેલા ખેડૂતો છે કે જેને હંમેશા તકલીફ એ હોય છે કે હું ઓર્ગેનિક ખેતી કરીશ તો મારું ઉત્પાદન ઘટશે.
હમ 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 હમ
બીજા લોકો પણ એનું એવું કહેતા હોય છે કે ઉત્પાદન ઘટશે, તો જે ઉત્પાદન ઘટે નહીં અને એની જગ્યાએ ઉત્પાદન વધે અને બીજાની સમકક્ષ અથવા બીજા કરતાં પણ સારું ઉત્પાદન મળે એના માટેની એક પ્રોડક્ટ છે જે ટોટલી હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે.
હમ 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 બરાબર. એની અંદર જે છે એ સાહેબ તમે શેનો શેનો ઉપયોગ કરેલો છે કે કેવી રીતનું જે છે એ આ જે છે પ્રોડક્ટ જે છે એ ઓર્ગેનિક કહી શકીએ એમ?
એના અંદર આપણે જે શેવાળ, સમુદ્રી શેવાળ કહેવાય, એના એક્સટ્રેક્ટ્સ છે.
હમ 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 બરાબર.
પછી આપણે સોયાબીન હોય એની અંદર જે પ્રોટીન્સ હોય છે એનો એક્સટ્રેક્ટ હોય છે.
હમ હમ હા હા બરાબર.
હ્યુમિક એસિડ, ફલ્વિક એસિડ કહીએ જે આપણે નેચરલ કાર્બનનો એક સોર્સ છે.
હમ હમ હમ
એના સિવાય આપણે જે ગોળનો એક એક્સટ્રેક્ટ બનાવ અમે ખુદ બનાવીએ છીએ અલગ રીતે અમારી ટેકનોલોજીથી, એનો એક્સટ્રેક્ટ હોય છે.
હમ હમ હમ
પછી ક્લે એક્સટ્રેક્ટ કહેવાય છે એ પણ હોય છે. ગૌમૂત્ર પણ અમે એની અંદર યુઝ કરીએ છીએ. એના સિવાયના જે એક્સટ્રેક્ટ છે અમારા પોતાના પ્રોપર્ટી અલગ રિસર્ચ કરીને બનાવેલા છે કે જેના લીધે એ જે વનામૃત છે એ દરેકે દરેક સ્ટેજ ઉપર, જેમ તમે હમણાં જ વાત કરી કે દરેક કંપનીઓ કે દરેક પ્રોડક્ટ્સ એ એક સ્ટેજ ઉપર કામ કરતી હોય છે.
હા બરાબર. હમ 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 હમ
કોઈ મૂળનો વિકાસ સારો કરે છે, તો કોઈ ફ્લાવરિંગ ઉપર સારું અસર કરે છે, તો કોઈ વિકાસ સારો કરે છે. એની જગ્યાએ અત્યારે અમે આ બધા જ સ્ટેપ છે એ એક જ પ્રોડક્ટમાં આવરી લીધા છે.
હમ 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 બરોબર છે.
તો કોઈ પણ પ્રોડક્ટનું જો ઉત્પાદન આપણે વધારવું હોય તો એ પ્રોડક્ટનો મૂળનો વિકાસ સારો હોવો જોઈએ, એ પ્રોડક્ટનો ખુદનો વિકાસ, વૃદ્ધિ વિકાસ સારો હોવો જોઈએ, સુકારો ઓછો લાગવો જોઈએ.
હમ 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 બરોબર છે. હા હા.
ત્રીજી મેઇન વસ્તુ છે કે એ છોડની અંદર સારામાં સારો ફાલ આવવો જોઈએ અને ફાલ જે ખરતો હોય એ ખરતો અટકવો જોઈએ.
હમ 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 હમ
અને ચોથી મેઇન વસ્તુ છે કે જ્યારે પણ દાણા કે ફળ બેસે ત્યારે એની સાઇઝ ને વજન વધવું જોઈએ.
હમ હમ બરોબર છે.
તો આ ચાર ટાઈપની અલગ અલગ પ્રોડક્ટ વાપરવાની જગ્યાએ આ તમે એક જ પ્રોડક્ટ જો વાપરો અને એક જ પ્રોડક્ટની અંદર બધું જ થતું હોય તો ખેડૂતને એક બહુ સસ્તી કિંમતની અંદર એનું પ્રોડક્ટનું ઉત્પાદન એ વધારી શકાય છે.
હમ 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 બરોબર છે. હમ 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 બરોબર છે. એનું જે છે એ પ્રમાણ કેવી રીતનું હોય છે, એને જે છે એ છોડની કઈ અવસ્થાએ જે છે આપણે આપી શકીએ છીએ, જમીનની અંદર આપણે આપવું હોય તો કેવી રીતનું આપી શકીએ છીએ, એનું પ્રમાણ શું છે, અને પાક ઉપર જ્યારે છંટકાવ કરીએ ત્યારે એનું જે છે એ કેવી રીતનું માપ હોય છે?
એને આ જે પ્રોડક્ટ છે ને એને એ રીતે અમે ફોર્મ્યુલેશન કરેલું છે કે તમે જમીનમાં પણ આપી શકો,
હમ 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 હા બોલો, વાંધો નહીં, શરૂ રાખ. મિત્રો આપણે જે છે એ જમીનની અંદરની વાત કરીએ છીએ, જમીન
જમીનમાં પણ આપી શકો અને આપણે એના સ્પ્રે પણ કરી શકીએ. જો જમીનમાં આપવું હોય તો આપણે એક એક લીટર આપી શકીએ, એક લીટર.
એક એકરે એક લીટર.
એ પછી તમે ડ્રીપ દ્વારા આપો, ફુવારા દ્વારા આપો કે જમીનમાં છોડી દો.
હમ હમ હમ
અને જો આપણે સ્પ્રે કરવો હોય તો પચાસ મિલી પંદર લીટરની પંપની અંદર આપણે નાખીને આપણે એનો સ્પ્રે કરી શકીએ.
બરાબર.
રિઝલ્ટ બંનેમાં સારું જ મળશે, બરાબર.
હમ હમ હમ
ખાલી જે જમીનમાં છે થોડુંક વધારે વપરાશે, આમાં થોડુંક ઓછું વપરાશે, એટલો જ ફેર પડશે.
બરાબર.
અમિતભાઈ, આ જે છે એ કયા કયા પાકોની અંદર જે છે આનો ઉપયોગ કરી શકાય અને કઈ અવસ્થાએ ઉપયોગ કરી શકાય છે?
લગભગ આપણે જે કોઈ પણ પાક થતા હોય એ બધા જ પાકની અંદર એનો ઉપયોગ કરી શકાય.
હમ હમ હમ
જનરલી આપણે પંદર દિવસનો પાક થાય, જો સ્પ્રે કરવો હોય તો, કારણ કે એ સ્પ્રે કરીએ અને પાંદડા એટલા હોય કે આપણે એના ઉપર દવા પડે તો એવડો પાક થાય પછી આપણે ગમે ત્યારે એનો છેક સુધી વપરાશ કરી શકાશે.
હા હા બરાબર. હમ હમ
એ જ માપની અંદર કોઈ પણ બદલાવ કરવાની જરૂર નથી.
બરાબર બરાબર છે. અમિતભાઈ, આ જે વનામૃત જે છે, બરાબર, હવે આ ખેડૂત મિત્રો જે છે એ વનામૃતનો અત્યારે દાખલા તરીકે કહેવાય કે જે ફૂલ અવસ્થા છે, ફાલ અવસ્થા છે, તો એ સમયગાળાની અંદર જે છે એ આનો ઉપયોગ જે છે એ કરે તો એ છોડ ઉપર શું એની અસર દેખાય છે, શું જોવા મળે છે?
આપણે જનરલી કોઈ પણ જ્યારે એક ફાલ અવસ્થા આવે ને ત્યારે તમે જો ઉત્પાદનની દ્રષ્ટિએ નજર નાખો તો ત્રણ વસ્તુની મેઇન જરૂરિયાત હોય છે.
હમ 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 હમ
એક છે કે એ ફાલ અવસ્થા ભલે હોય પણ એ ટાઈમે પણ છોડવાની કુણપ અને વૃદ્ધિ વિકાસ સારામાં સારો હોવો જોઈએ, તો જ એ ફાલ એનો દાણાને જીરવી શકશે.
હમ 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 બરાબર છે, બરાબર.
એટલે એ એક કામ કરશે, વૃદ્ધિ વિકાસનું કુણપનું કામ કરશે. સાથે સાથે એ ટાઈમે સારામાં સારો ફાલ આવશે અને ફાલ જે ખરતો હોય એને પણ અટકાવશે.
હમ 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 હા બરાબર.
જેટલો ફાલ વધારે આવશે એટલા દાણા વધારે બેસવાના છે અને એટલું જ ઉત્પાદન ભવિષ્યમાં વધવાનું છે.
હમ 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 બરાબર
અને ત્રીજી વસ્તુ, દાણા જ્યારે બેસવાની શરૂઆત થાય ત્યારે એ જે બેઠક હોય ને એને બેઠકને વધારશે અને દાણાની સંખ્યા અને સાઇઝ આને પણ વધારશે.
બરાબર બરાબર
તો એના લીધે આજે ત્રણે ત્રણ સ્ટેજ એક જ જગ્યાએ કામ કરશે, એના લીધે ખેડૂતને જે ઉત્પાદનમાં સારામાં સારો લાભ મળે છે.
બરાબર. આ વનામૃત જે છે એ જે તમે કહો છો અમે છેલ્લા વર્ષોથી જે છે આમાં કામ કરી રહ્યા છો, તો જે ખેડૂત મિત્રોએ આ વનામૃતનો ઉપયોગ કર્યો છે એ ખેડૂતો જે છે એના અનુભવો કેવી રીતના રહ્યા છે? ખેડૂતો જે છે એ દાખલા તરીકે જુદા જુદા પાકો હશે, આંબા હશે, કોઈ જીરું હશે, ધાણા હશે, કોઈ શાકભાજીના પાકો હશે, તો એમાં ખેડૂતોના અનુભવો શું કહે છે અને તમે એની પાછળ જે છે જે ઓબ્ઝર્વન કર્યું, કહેવાય કે ભાઈ નિરીક્ષણ કર્યું છે, તો એ તમારું નિરીક્ષણ કેવું રહ્યું?
અત્યાર સુધીમાં ગુજરાતમાં લગભગ કોઈ એવો પાક બાકી નથી કે જેની અંદર આ પ્રોડક્ટ આપણે વાપરી ના હોય.
હમ હમ બરાબર છે.
અને લગભગ ખેડૂતોના દરેક જગ્યાએ એ જ રિસ્પોન્સ છે કે મારું ઉત્પાદન વધ્યું છે, મારો પાક સારો થયો છે. બે લોક આસપાસના કોઈ લોકો પૂછવા આવ્યા છે કે તમે શું નાખો છો, એનો વૃદ્ધિ વિકાસ સારામાં સારો એણે જોયો છે, કુણપ સારામાં સારી જોઈ છે. અને ઘણા બધા જેમ કે જીરું છે, ધાણા છે, મગફળી છે, એની અંદર ખેડૂતને બીજાની જે આસપાસને જે વાવેતર થયેલું છે એના કરતાં એને પંદર ટકા, વીસ ટકા, ત્રીસ ટકા સુધીનું ઉત્પાદન વધારે જોવા મળ્યું છે. શાકભાજી છે તો શાકભાજીની અંદર પંદર દિવસ પછી કે વીસ દિવસ પછી જ એને સીધો ઉત્પાદનમાં વધારો દેખાય છે.
હમ હમ હમ
એના લીધે આજે ખેડૂત ઘણી વખત અમને ફોન પણ કરે છે કે સાહેબ, તમારી પ્રોડક્ટના લીધે પહેલી વખત અમે એવું જોયું કે ઉત્પાદનમાં અમને વધારો જોયો.
બરાબર.
બાગાયતી પાકની વાત કરું તો મોટા જે ઝાડ છે એની અંદર બહુ ઓછી દવાઓ કામ કરતી હોય છે, ખાસ કરીને ઓર્ગેનિક પ્રોડક્ટ્સ.
હમ હમ હા બરાબર.
તો એની અંદર પણ અમને બહુ સારા રિઝલ્ટ મળેલા છે. એમાં લીંબુ છે, સીતાફળી, દાળમી છે, બરાબર, બધાની અંદર સારામાં સારું રિઝલ્ટ છે. જેમાં ફ્લાવરિંગ પણ સારું છે, ફાલ ખરતો અટકાવવાનો પ્રશ્ન પણ સોલ્વ કરી દીધો કરેલો છે અને સારામાં સારું ઉત્પાદન મળે છે. આંબાની હું વાત તમે કરું તો આંબાની અંદર જ્યારે પણ આપણે જ્યારે મગિયો મગિયો બંધાતો હોય છે તો એ મગિયો જે છે ને એ સારામાં સારો બંધાય છે, એની સંખ્યા વધે છે અને જે મગિયા બંધાયા પછી જે ખરી જતો હોય છે અઠવાડિયે દસ દિવસ પછી, તો એ ખરવાનું પ્રમાણ બહુ નહિવત થઈ જાય છે.
હમ હમ હમ
એના લીધે તમારી કેરી બધા કરતાં ઝડપી બનશે. તમારો વહેલો મગિયો હશે એટલે તમારી કેરી કેરી ઝડપથી બનવાની છે. તો બને એવું કે કદાચ બીજા કરતાં તમારે પંદર વીસ દિવસ તમારો પાક વહેલા તમે કાઢી શકો, જ્યારે તમારો સારામાં સારો ભાવ હોય.
બરાબર.
એના સિવાય કે જે એક મગિયા બન્યા પછી પણ જે કેરી ખરી જતી હોય છે, જે આપણે ખાખડી કહીએ છીએ, તો એ ખરી જવાનો પ્રશ્ન પણ ઘણો બધો નેવું ટકા જેવો ઓછો થઈ જાય છે.
હમ હમ બરોબર
તો આપણે જે બન્યા પછી પણ આપણે જે લોસ થવાનો છે કેરીમાં, તો એનો પણ ઘણો બધો ઘટાડો થશે.
બરોબર છે. આ સિવાયના મિત્રો આપણે જે વાત કરી કે ભાઈ જે દરેક પાકો અત્યારે શિયાળુ પાકોની વાત કરવામાં આવે તો શિયાળુ પાકોમાં ધાણા છે, જીરું છે, બરાબર, વરિયાળી છે, ચણા છે, આ પાકોની અંદર ખૂબ સારું રિઝલ્ટ એ એની અંદર આપણે મિત્રો જોઈ શક્યા છીએ. હવે સાહેબ મારે તમને આ છેલ્લો પ્રશ્ન કે આ જે વનામૃત છે એ અમારા ખેડૂતોને પડે કેટલામાં, એને જે છે એ પંપનો ભાવ શું, બરાબર, એ મહત્ત્વની વાત છે કારણ કે
આ મહત્વની મહત્વની વસ્તુ છે કે આપણે એટલા બધા ફાયદા કીધા, પણ એ ફાયદાની સામે જો એનો ભાવ એટલો હોય કે ખેડૂત વાપરી જ ના શકે તો એ ફાયદા નકામા છે ખેડૂત માટે.
હા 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 હમ હમ
પણ આને અમે બહુ ભલે ચાર દવાની એક જ દવા અમે બનાવેલી છે, પણ એના ભાવ જે છે એ અમે એકદમ રિઝનેબલ રાખેલા છે.
હમ હમ
આના ભાવ અમે રાખેલા છે પાંચસો રૂપિયા છે લીટરના, જેની અંદર વીસ પંપ થશે, પંદર પચાસ એમએલ એટલે વીસ પંપ થશે, એટલે અંદાજિત આપણે પચીસ રૂપિયાનો આપણે ખર્ચો ગણી શકીએ.
પાંચસો રૂપિયા એક લીટરના, પચાસ એમએલ લેખે વીસ પંપ થાય, પચીસ રૂપિયાનું, બરાબર છે. એટલે કે ટૂંકમાં એકદમ ઓછા ખર્ચની અંદર ને લાંબુ બધું જ કવર થાય.
એકદમ ઓછા ખર્ચે તમારે બધું જ બધું જ એને ખેડૂતને વિચારવાની જરૂર નથી કે અલગ અલગ ત્રણ ચાર પ્રોડક્ટ્સ એને વિચારવાની જરૂર નથી, વાપરવાની જરૂર નથી.
સરસ મજાની વાત એ મિત્રો આપણને અમિતભાઈ કરી કે ભાઈ આ વનામૃત જે છે એ ઓલ ઇન વન બધું જ જે છે એ એમાં આવી ગયું, બરાબર.
આવી ગયું.
આવું જે છે સરસ મજાની વાત એ આપણને કરી. આપણે જે છે એ આના માટે હેલ્પલાઇન નંબર જે છે એ આપણો હેલ્પલાઇન નંબર મિત્રો તમે લખી લો. હેલ્પલાઇન નંબર છે એ સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. આ સિવાય બીજો નંબર છે એ મિત્રો ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો તમે વધારાની માહિતી મેળવી શકશો. ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે એ તમારે કુરિયર દ્વારા અથવા તમારા વિસ્તારમાં કઈ જગ્યાએ મળશે, તમારા ડીલર પાસે કયા તાલુકામાં કયા ડીલર પાસે મળશે એની માહિતી એમની પાસેથી મેળવી શકશો. અમિતભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને વનામૃત વિશેની ખૂબ સારી માહિતી, ઝીણવટભરી માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.